હાલો, આપણે મોટર કાઢવાનું કામ થઈ ગયું ચાલુ. આટલી લાઈન નીકળી હતી. ભાઈ ઓછો કાપડો વાળો
એ રીતના મોકલા બાવા ગાડી હેઠી
હાલો ભાઈ, અશ્વિનભાઈ આવી ગયા ને આપણે શું ટાઈમ છે હવે.
આપણે હું થોડી ઘણી વહી ગઈ લગભગ મને આપણે માથે રાખી.
જાઓ.
મોટર તો ફી છે નહીં
પાણી જેવી ફરે. હા,
કે મોટરમાં વાંધો નથી, પપ જ જામ છે.
હોચ્યો ને ડફે.
ઈ જ અહીંયા ઓલ બો ઓલી અટતો હોય કઈડો.
પાછી કરાવી દે ટ્રાય.
ઈ જ આવ કઈડા.
એ કઈડા ને અહીં હેઠે કઈડો કાઢ લ્યો તમે, ડીશમાંથી કાઢ લ્યો.
કે
કા ઓલું કેવું કે?
ઓલા ઝીણા નીચેના કઈડા ને એ ગાજે.
ઈ જ ગાજતા બીજું કલાક પૂગે બધે.
હાલો, આપણે મોટર થઈ ગઈ કમ્પ્લીટ. હવે હમણાં પાણી ભરીને કરી દેવાનું ચાલુ.
જમે કે છે કે જો.
હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. હાલો, આપણે જઈએ છીએ જામનગર, થોડું કામ છે તે. હાલો, હમણાં કૃષ્ણ આવવાનો ટાઈમ થઈ ગયો. હવા હાથ જેવું થયું, પણ કંઈક 7:45 આવે ને કંઈક 8 વાગે આવે, કંઈ નક્કી ના હોય. 15 મિનિટ વહેલા મોડી હોય. એટલે આપણે માં આવી ગયા હે, જવાનું છે માની દવા લેવા. એટલે આપણે ધીમે ધીમે હાલતા થઈ. હાલો, મળીએ આગળ બ્લોગમાં. હાલો, આપણે રેડી આવી ગયા અને હવે આગળ છે ને કૃષ્ણ આવી નથી એટલી વાર છે.
મારી માં ઓરા નદી દેખો, અહીંયા થઈ ગયો. આ બંધ લાગે અહીંયા બસ સ્ટેશન અહીંયા છે. એ તો કહું કે બદલી ગયું. હા, બદલી ગયું બસ સ્ટેશન. મારું ઓલું હતું ઈ નથી. અહીંયા જ હતું, આજ જ થઈ ગયું. આજ નહીં, ઘણા દિવસે ગયા બંધ. કોણ હમણાં કોક આવ્યું હતું ને કીધું
હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. ને હાલો, આજે આપણો વારો આવ્યો છે પાણી વારવાનો ને સાહેબ જાય છે જામનગર, થોડું કામ છે તે. એટલે આપણે આજ એટલે પાણી વારવાનું તો એમ છે કે કોરવાનું છે ને પલ્લી જાય ને તો હું ખાર વીયો જાય છે એનાનો, એટલે ખાલી કોરવાનું પલાળ દઈએ. હવે કંઈ વાવેતર ઉનાળા નથી કર્યું એટલે. હાલો, આપણે એ કામ કરીએ. ને આપણે જો બહુ પાકી પાકીને ખરી જાય છે, કોઈ ખાતું નથી. હવે આ બોયડીમાં છેલ્લે પાકે ને તો બહુ પછી ભાવે નહીં અત્યારે, ઋતુ વગર ના, શિયાળો હોય તો ભાવે. ના હાલો, આપણે જ્યાં ક્યારામાં પાણી જાય છે હમણાં, એટલે ફટાફટ આપણે નાસ્તો કરી લઈએ, કારણ કે લાઇટ વહેલી આવી ગઈ જરાક. એટલે હાલો, આપણે મળીએ આગળ બ્લોગમાં. આપણે પીતા પીતા જવા પૂગી ગયું ને લાઇટ વહી ગઈ. ને જો સાહેબ આવે હવે 5 વાગે તો વહી જાય, 5 5:30 થઈ તો, કેમ કે 8 વાગ્યાના આવે ને તે. ને આપણે જો સેટોલ બગલા બેઠા ને ત્યાં નહીં દેખાય, ત્યાં સુધી પી ગયું કોરવાન. હવે આમ થોડુંક પાવાનું રહ્યું, એટલે હવે 2-3 દિન પી ગયા હે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો, આપણે જઈએ. બાકી છે. હાલો, આપણે પેલો વિડીયો એડિટિંગ આપણે ક્લિપ બે ત્રણ બધા જોઈ લેજો. સારા લાગે નેક્સ્ટ બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ને એક કોમેન્ટ આવી હતી કે નારિયેળની આપણે વિડીયો કર્યો હતો ને કે નારિયેળ દાડામાં લોટ ને ખાંડ ભરીને ઓલા કરવાના, તો એમાં એવું હોય કે અમુક પૂછતા હતા કે એવી રીતે એને શું થાય, તો પછી એમાં એવું કંઈ ના હોય, આપણે કીડિયા પૂરીએ ને કીડિયા ખાટા પછી એમાં ભરી ગમે એક દી મૂકી દઈએ આખા છે વૈશાખ મહિનામાં, એટલે બસ ચૈતર મહિનામાં સોરી, એટલે હે ને ધરમ આપણે કીડિયા જેટલું થઈ જતું હોય. એમ કહેતા હોય કે આ એક ભંડારા જેટલું ધરમ થાય મોરના ગઢા, મને પહેલાં ખબર નથી, એટલે જેટલું મને આવડતું હતું એ દીધું ને જે વિડીયો આગળના ને એ તમારા જૂના સબસ્ક્રાઈબર છે એને કારણ કે મારી ચેનલ ચાલુ છે ત્યારથી એટલે કોમેન્ટ જવાબ કોઈના મોરના ઘંટાની બધા પૂછતા, અત્યારની જનરેશનને કોઈને કીડિયા પૂરવાની ખબર, એટલે આપણે એના હાટાના નારિયેળ ભરી મોટા મોટા ઝાડ હોય નીચે કીડિયું હોય ત્યાં દાટી દેવાના, તો એટલું જે આપણા ધર્મ થાય એ કરવાનું. તો એમાં હોય નહીં ખાંડ અને ખાંડ હોય તો ખાંડે હાલે ને હાકર હોય તો હાકરે હાલે ને લોટ બે કરીને ખોખરા નારિયેળ હોય ને પાણી વગરના એ ભરીને મૂકી દેવાના, એટલે જેટલું ટાઈમ હાલે એટલું ટાઈમ એટલું ધરમ થાય, બીજું કંઈ નથી એમાં. હાલો મળીએ આગળ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.